લે ગોબલા, આ મેં ટોપી મગાવી, એક જ રૂપિયા ઓનલાઈન આવી.
પણ ભીમલા તાર આટલો બધો પીવાય જ નહીં દારૂ.
આલા તાર.
રૂપિયા કોઈ દે ટોપી આવે.
હા, એટલે આવી લે આવ્યો હું.
લાય લાય લાય, બે ઘોંટલા દે.
એલા મારા ટ્રક છે.
આ બેસ બેસ બેસ.
આ બે ને આજ તો ગોતી ગોતીને થાક્યો, ગોપલાને અને ભીમલાને બે ને. આજ તો એનો દારૂ હે ને મેકો નહીં પીતા વગરનો. આ મારું નામ magno નહીં magno.
મગના, એ મગના, આ magno ક્યાં જો છે? મારે એને દૂધ લેવા કાઢો. આ મને કૂતરા કરડે ને કે હું દૂધ લઈ આવ્યા.
હા એટલે મારા બાપા મને ભારી નાખ્યા, નકર મને દૂધ લેવા કાઢત. હવે હારું હું દારૂ પીતો હું.
લાય ભીમલા, ઓલું થોડુંક પીવું તો દે કાકા.
હાલે.
એકલો પીળો પીળો નકર દારૂ જ પીવે, મને જરી દે જ નહીં.
હાલે લે, આ તો સાના મને અહીંયા પીએરા, મને પાવું ના પડે એટલા એના માટે. હા એવું છે કે નહીં દારૂ મને?
તું
આ મગના, હું તું પાણા મારે.
હા દારૂ પાવ મને, એકલા એકલા પીવો છો.
દારૂ વાત નહીં હો ભાઈ, દારૂ આગો આગો આમ આગું જાને મગના. તારો બાપો ખારો કેવો, તારા વરણી અમને હચી કર્યું છે અને તારી વહુ કેવી જામ વેતવું થા.
અરે ભીમા દારૂ જાને થોડોક. મારે શું તમારે વાહે વાહે રખડવાનું? મારા કને પૈસા હતી તો મારે વાહે વાહે રખડો છો દારૂ પીવા માટે.
એ મગના ભાઈ જા.
એ મગના, તારે દૂધ લેવા જાવ ને તું દૂધ લેવા જા. તું હવા ના આવ્યો. હવે દારૂ વાળા આવ્યો કે દૂધ લેવા જા. એય, મારા છોકરાને તમે દારૂ એક ધારો પાપા કરો, તમને શરમ નથી આવતી? હે?
એ બપ્પા, અમે કઈ તમારા છોકરા ન બગાડતા હો,
હવે આમ એવો બગાડી નાખ્યો તારું કહો.
મેં ના બગાડ્યો બાબા.
તો એક ટાઈમ ને બે બગાડ્યો. નકરો દારૂ દારૂ જ પાપા કર્યો, દારૂ જ પાપા કર્યો એક ધારો.
પણ તમે તમારો તમે તમારો ધંધો કરો ને તમ બપ્પા.
હાલો.
હું ધંધો કરો, મારો છોકરો બગાડી નાખ્યો તમે.
ઉપડો ને.
ઉતરાય નાખો ભીમલા જો.
એ હો.
આ મારો રોયો ગોપલા ભેગો દારૂ પીવા વહી ગયો હશે. આ ગોપલો તો એક નંબરનો બેવડો છે. એ ઈ દારૂ પી પીને વહુને કાઢે રિહામણે. હું કાંઈ રિહામણા જે જાય એવી નથી. આ તો ભેગો થઈને ટાંગા ભાંગવારું.
ભીમલા, આખા તો મારી વહુ પગાર થાય ને એટલે પંદર લીટર દારૂ લઈને ટોકમાં મૂક દેવો.
હા હા.
આ ઘડીક થઈને લેવા તો ન જવું મારે.
ભેગો થઈને ટાંગા ભાંગવારું.
હાલે લે ચંપા વહુ આયા લાકડી લે,
આમ તો જો મારો રોયો આયા બેઠો રહ્યો તું. મેં તને કેટલી દાર ના પાડી કે આમ ભેગું તાર નહીં રહ્યા. આ ઊભી નો થા, થા ઊભી નો. કેટલી દાર ના પાડી હું તને આજ સવારની એક તારીખ ગોતું.
પણ તમે એને કાંઈ કહો.
ઈ રહી તને ગોતી ગોતી.
દારૂડિયાને દીધા. હાલે હાલે.
હાલતી રહી તું તાર મા બાપને ના હારતો. હું તો તને જોઈએ સીધો દોર કરવાનું મારી મારી.
એ આવું નહીં. એ ભાભી, તમે ઘરે વયા જાવી, હમણે હાલો આવશે તમ તાર.
એ આવું નહીં પીવું.
મેં તને મેં નાના પાડી માર ઘરવાળા ભેગું નહીં રહેવાનું.
ઓય રહેવા દો.
હે તાર તાર વાવને તો મારી મારી કાઢ.
ઓય બાપા, ઓય મારી એ ભાભી, એ પણ મને મારો માં તમે.
મેં મારા ઘરવાળા મેં મારા ઘરવાળાને હવે બગાડવા બેઠો હો.
એ હું નહીં આવે, એ હું એને આવે નહીં.
હવે મારા ઘરવાળા ભેગી કોઈ દી રહ્યો હો ને એટલે મારી મારી ટાંકા ભાંગ મારી.
અરે હું તમારી મજા લઈને આવું ભાભી.
હાલ આમ તું ઘર ભેગી નો થા, વેતી નો થા, થા વેતી નો. હાલ આમ માઈ દો
મારા રોયા દારૂ ના પીતા હતો, શું દારૂ વગર નહીં હાલતું હોય?
હેલી ડોશી, આ મારો ભીમલો કે આ વહુ ક્યાં ગયા? સાહેબ ફરવા ન વહી ગયા ને?
એમ ડોહા, એ ઓલી વહુ તો હમણે હતી, હવે ઈ ભીમલો શા હોય એની મને નથી ખબર.
રે માઈ તું હાલ આમ. હારા તમ હું કહેતા તા કે મારો દીકરો દારૂ ન પીતો, જો આ દારૂ ન પીતો શું કરે હે? મારા બાપાને ફોન કરો ત્યારે ને ત્યારે કે મને લઈ જાય, મારો દારૂડિયા ન રહેવું.
એ પણ ઈમાં બજાય નહીં, ઈ તો સુધરી જાય.
પણ તમે તો આમ સુધરી જાય સુધરી જાય કરીને મોઢે સડાયો છે, બંધ રહ્યો, તમારે કઈ બોલવાનું જ નહીં.
પણ આ બટા તું શું કરે? આ મારી પરેવા જેવી વહુ ને આમ એકલો દારૂ પી પી આમ નો ચાલુ કરતો હોય છે.
આમ
પણ આમ ઊભો ન રહી તો એટલો દારૂ પીને મર્યો હે.
એ કયા કયા મુવાતા પીવામાં હારે?
ઊભો મર. એ કોણ હોય? ઓલો ગોપલો, બીજું કોણ હોય આના રે?
અરે અરે, ઈ ગોપલા વાજે મેં એને અઢાર દાન ના પડી કે એની હારે જામા તું જામા, તોય નહીં ઉઠીને ઈ ઓટડી ભાંગતો હોય છે.
દારૂ હંગારવા દે ને મારા બાપુ મારશે.
એ તે દારૂ ચા મેલ્યો આટલો બધો મહણિયા, આ ગિસામાં નથી મળ્યો ને તારે? આ કેટલો પીન હું આ ચાલ તો લાકડી જાય તું.
બાપા, બાપુ આ ખાઈ રહ્યા.
કેટલો ગિસામાં દારૂ લાયો હો? આમાં તો વહુ કાંઈ નથી દારૂ, અને તમે કે પી ગયો છે.
એ પણ તમે જોતા નથી, આ હરખો ઊભો ન રહી શકતો. ને તમને હું કહી દઉં, આ જાન જાતો કરું હું, હું દારૂ પીશે ને તો હું ટાંગા ભાંગી મારીશ, પછી કાંઈ ખબર મને કહેતા નહીં.
એ હો આને ઘરમાં ગુડો બાવડું ચાલી લેતા જાવ. સરસ.
આ ગેડી તો પકડો.
એ તું તારા ઠામડા કર, હું એના ગોપલા પાસે જતો આવું. આજ એનો વારો નો કાઢું તો મારું નામ નાન્યો નહીં.
અલી રેખલી ઓલી સંપન ઘરવાળો કેટલો દારૂ પીવે અને એની હાહુનો એટલો કંટાળો, બિચારીની તો જિંદગી બરબાદ થઈ જાય.
એ દાલી, તને એવો ઘરવાળો ચડ્યો હોય
તે મારી માં ભેડો હોય ને તને હાલી નીકળી હોતે.
તેમાં મારે શું?
તે મને મને એવું કે હવે અડધી રાતે અંગાણી થાન તોય તારા માં આવું, મને બોલાવતી જ નહીં કોઈ.
કે નો આ કાને હું માર ભાભીને લઈ જઈશ, એમાં માર માર ન કરતી, ઉપર જા નો આવતી.
હવે એક નાખીશ આવતી માર હારે હોતા યાર હાલી નીકળી હોત.
તાર ઘરે જ ન થાવ, જાવ.
એ મારી માં કે દારૂડિયો ઘરવાળો ચડે થઈ ગયો હોય ને ઈનો દારૂડિયો બેનપણી ઉઠીને આવું કે હે, શરમ નથી ખાતી.
એ હું તો ભગવાનને કહું કે તાર ઘરડો દારૂ ન હોય તો તોય દારૂ થઈ જશે.
એ તારો થઈ જશે, મારી માં તારો.
ઓહો હો, આ મારો રોયો દારૂ ન પીતો હોય તો હારું. ઈને હાથથી મારે કેટલું હાંભળવું પડે. ગામની બયું કે તારો છોકરો આમ પીવે ને આમ પીવે ને. ઈની બળતરામાં મારે ખુરશી ધોવી છે કે તું ખુરશી ને ધોતી હું. આમાં મારો રોયો કાગરિયા નાખ દે. લે આ હું આ જો, આ હવે યાદ આવ્યું. આ કાલ ઓલા ડોહાન કીધું તું કે મને પેટમાં બરે તો લીંબુ શરબત લાવજો. આ ઈ પણ કાંઈ નહીં, ડોહા આમાં લાવ્યો હોય છે. આ લાઈન થોડુંક પી લે તો કામ તો થાય, પેટમાં જ ન બરે.
Oh no!
હમ. આહાહા, આ નોખલો મારો રોયો નકરા લીંબુ નાખે. આવું જ માણાની બનાવી બનાવીને વેચતો હશે. હમ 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 હમ. અરે, આય બાપા, નકરું ખાટું હે. હમ આ થોડુંક તો થોડુંક પીવું જ ખરી. આ મને પેટમાં બળતું તો મટે લીંબુ તને આમ થાય હારા.
Oh no!
હમ હમ હમ. કેટલું ખાટું હે. આહાહા, આ ડોહો જોઈએ ન્યા જો. આ માજુ બધું ડબલ ડબલ કેમ દેખાવા માંડ્યું? આ લીમડા બે, ધાબા બે, આ ડોહો છે કોલા નોખલે બગડેલું મહિના શરબત તો નથી દઈ દીધું ને. આ મારો રોયો ડોહો ગાંડો હે, કઈ ખબર પડે એમ નથી. ડોહા, એ ડોહા, એ ડોહા, એ મન સગર આયા. એ ડોહા, મન જાલે, મન સકર સડે. ઓય બાપા, આય બાપા, હે ડોહા, એ હું પડી જાય. આહાહાહા. એ ડોહા, એ સકર સડ્યા.
આ ગંગડીનો વટ પડે હો. ગામમાં ગંગડી જેવું કોઈ નહીં. અય છોકરો, આ જો તમારી દાદી છે સડી ગઈ. અલે વેતી નો થઈ જા, વેતી નો થઈ જા, કીધું ને વેતી નો થઈ જા. કોઈ દી આ બજારમાં નો આવતો હો. એ
કેવી આમથી કે હું તારા કોઈ જ ન બોલું અને હજી ઘીરે ન પગી તો કે રેખલી અહીંયા હાલે માર બા ગામ જાય છે. આ તો આવીને આવી જ રહી. લે, આ ડોશી વંડીમાં કેમ સડીને બેઠી? એ ગંગામાં, આયા આયા કેમ બેઠા હો?
શું તારે હું કામ? વેતી ની થઈ જા ને કે વાંથી ઉતરીને મારી સોવું.
આ ડોશી આમ કેમ કરતી? આનું સટકી તો નહીં જુએ.
લે સટકી તારા બાપનું જુએ હો. નીકળ કીધું ને આજ ધમકો.
મારીને મારી શું હું
એ ના ગંગામાં, એ જો આ આ ડોશી જો કરે, એ ધુમકો ન મારતા. આ મન લાગે હે આ ડોશી રહીની ગાંડી થઈ ગયેલી અને ઓલા ડોહાન બસારાને ખબર ન હોય. લે હું ગાય ખા નાંજીડાને હાકરી આવું, નકાય મરશે ને તો આંખી ધુમકો ખાશે.
એટલે નીકળ, કોઈ દી આ બજારમાં બીજી વાર દેખાતી નહીં હો. ભીંગડા ખેર વળી શું તારા. નીકળ કીધું ને, કોઈ દા બજારમાં કોઈ નો દેખાવા જોઈએ.
એ હાલો હાલો.
એ હાલો તમને દેખાડું, હંડીમાં ફરીને બેઠા છે. આમ જો
એ ન્યા ઠેઠ શું કરે તું?
નીકળો બધા.
આ આમ કેમ કરે છે?
હે લા ભીમલા, આ ઈમ કેમ કરે છે?
એ બાપુ, મારી ઓલ દારૂ ઠેલી હતી ને, મેં વાયા ખૂણસીમાં કાલ નાખી હતી, ઈ પી ગયા હોય.
હા, એ અભાઈ ગયા તો એ લીંબુ શરબત જાણીને પી જઈ લાગે હે. કાલ હું મેં કીધું તું હું લેતો આવીશ, પેટમાં દુખતું તું.
પણ તમે ઘરમાં લાવો ત્યારે આવું થાય ને.
નીકળો.
આ દારૂ લવાય જ નહીં ઘરમાં. શું તમે પીવો તેન લાવો તેના ભૂલમાં જો પી જાય ડોશી.
મેં આનો જોહણિયો વાળો તો તું પીમાન ઘરમાં લાયમાં.
પણ મેં
વેતી ન થઈ જાવ બધા, નીકળ.
એ પણ આને
વેતી ન થઈ જાવ, થઈ જાવ વેતી નો.
એ આને રેખલી કાક હેઠી તો ગુડો આને કેમ ઉતારશો?
એ ગંગામાં,
હું મારી મારીને તોડી વારીશ.
એ ગંગામાં હેઠા ઉતરો, તમે પડશો ને તો ત્યાંથી ટાંગો ભાંગી જશે.
એ હાવ હેઠા ઉતરી જાવ, પડશો તો લાગશે, ઢીંઢું ભાંગી જાય છે.
માથે પડીને મારી નાખીશું એક હજારને.
અરે અરે
વિયા જાવ કીધું,
એ મૂંગી માર, સાની માનીને હેઠી માર.
કીધું ને વિયા જાવ, વિયા જાવ,
અરે અરે માથે પડશે.
એ પડશે ગંગામાં, હેઠા
વિયા જાવ.
એ એ બેસી જા અહીંયા,
ઉતરો.
મેં કીધું ને વઈ જાવ, વઈ
હેઠી બેસી જા.
એ ના એ નાનજી દાદા, ફોલાવીને ઉતારી લો, નકર આ પડશે ને તો દવાખાનાના તમાર પાસે છે નહીં.
જાવ.
અરે કાંઈ એક રૂપિયો નથી મારી પાસે અત્યારે.
આ ગંગડી કોઈથી નો બીવે હો.
એ ગંગામાં આમ જો તમે હેઠા ઉતરો ને, તમને પૈસા હેઠા ઉતરો એટલે એક વાત કહેવાની, હેઠા ઉતરી જાવ તો
આ ટાંગા લાંબા કર, હરવા હરવા.
શું બોલી તું? મેં કીધું ને વેતી ન થઈ જાવ.
આ ધૈલી આ આડોશી પાડોશી જાને ક્યાં ક્યાંક ગોદડું હોય તો લેતી આય, તાડો માર હાવ અહીંયાથી પડશે ને તો ટાંગા ભાંગી જાય છે.
એ હું લઈ જાઉં આ ઘીરેથી હો.
ડો
એ હમીરે અહીંયા ન્યા માર, ઓલી ગોદરું લેવા જઈ છે દૈલી.
હું ધમકો મારીને ઉતરું છું,
એ રો રો, એ રો રો,
એ અરે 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 પડીશ.
એ ધુમકો ન મારતા.
એ હાલો નાનજી
ઉતરું છું,
એ લાવો લાવો લાવો.
દાદા, એ ચાલો ખાય ખા લો.
ઉતરું છું.
એ આમાં ધુમકો મારી જા તું.
મેં કીધું ને હું તુમકો મારું છું.
એ માર તું હેઠી માર, આમાં ધુમકો માર.
પણ નાનજી દાદા આ આમાં ધુમકો મારશે તો આપણે ચાલીએ નહીં કે એક કામ કરો, હરીએ હરીએ ફોલાઈને ઉતારી લો, લાવો આ માર પાસે.
એ હા એમ જ કરી.
જાવ,
એ ભીમલા આયા ગોઠલી રે આમ હરખો. એ ટાંગા આવા દે ટાંગા.
મેં જાવ કીધું નથી ઉતરવું.
એ ગંગા,
એ મરને મોડું થાય, આ છોડ્યું ભયું જશે.
એ ઉતરવું હોય તો ઉતરો ને હેઠા.
મને ગોલા લઈ દેવાનું તો ઉતરું.
તે તમારું અમાર એમે વ્યા સાહેબ હાલ તો.
આ ઘડીક રહ્યો ને, એ હું ગોલાનું પેકેટ લઈ આવીશ દુકાનેથી, તમે પેલા હેઠા ઉતરી જાઓ.
એ લાઈ દઈશ ગોલા મેર, તું હેઠી આય. એ હા, બહુ લઈ આવશે, વયાય વયાય.
હા,
તો ઉતરું.
એ જોજો નાનજી દાદા પડે નહીં.
એ નો પડે રેખલી, એવું બોલ માને.
અરરરમાં, પણ આ ડોશી શા સડી કેમ હશે અહીંયા?
અરે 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 અરે, એ ચાલો, એ ચાલો, એ ભીમલા ક્યાં જો તું?
એ ચાલો ચાલો.
એ એ
એ અરે અરે,
આમ જો આ.
એ
હાય, કેટલો.
હાય બાપ રે.
મારો તો હા ઉડાડ વાયરો.
એ હાલ હવે ઘર ભેગી કર આને. એ છોડી જા તું, મીણ્યું દે ક્યાંય.
હાલો હાલો.
એ હું હમણાં દી આવીશ હવે.
મને.
એ દાયલી, એ આપણે બેને બિલાવો. એ તું મારા રવા આવજે હંગવા. મને ન બીક લાગશે, આવશે હવે તો ક્યાં જશે બોલવા માંડી.